શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં આપ ગુજરાતના મહામંત્રી શ્રી રાકેશ હિરપરાની આગેવાનીમાં તમામ કોર્પોરેટરોએ સફાઈ અભિયાન હાથ ધરીને રચનાત્મક વિરોધ કર્યો વિરોધ દરમિયાન આપ પાર્ટીના રાકેશ હિરપરાએ જણાવ્યું કે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ સમયે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂર્ણ થયા છે આ યોજનામાં અબજો રૂપિયા વપરાય છે આમ છતાં ગુજરાતની સરકારી શાળાઓમાં સાફ સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી તો શિક્ષણ મંત્રી સામે આકરા પ્રહાર કરતા જણાવ્યું કે શિક્ષણ મંત્રી પોતાના શહેર અને વિસ્તારમાં શાળાઓને સાફ સફાઈ માટે માત્ર બે થી ચાર હજાર રૂપિયાની ગ્રાન્ટ દર મહિને આપવામાં આવે છે આને કારણે બાળકોએ ગંદકી જગ્યામાં ભણવું પડે છે અને મધ્યાહન ભોજન લેવું પડે છે વધુમાં તેઓએ જણાવ્યું કે

પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ ઉજવ કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી સ્વચ્છ ભારત યોજનાને આ પ્રસંગે 10 વર્ષ થવા આવ્યા છે અને આ યોજનામાં કરોડો અબજો રૂપિયા ખર્ચાયા છે ત્યારે વાત કરવી છે મારે ગુજરાતની સરકારી શાળાઓ અત્યારે અમે જે સરકારી શાળામાં ઊભા છીએ એ છે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી એક સરકારી શાળા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ

અને જ્યાં સુધી ન થાય ત્યાં સુધી સરકારી શાળાઓને સાફ સફાઈ માટે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે આપ જાણીને આશ્ચર્ય કે અત્યારે અમે જે આપણે શાળામાં જે ઊભા છીએ એ શાળાને દર મહિને સાફ સફાઈ માટે માત્ર ચૌદસો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓમાં બે થી ચાર હજાર રૂપિયા સુધીની દર મહિને ગ્રાન્ટ આપવામાં આવે છે

આ મુદ્દે શિક્ષણ મંત્રીનો વિરોધ કરશે રચનાત્મક વિરોધ અમે સાફ સફાઈ કરી અને સૌ પ્રથમ પેલા નૈતિકતા કરીશું રચનાત્મક રચનાત્મક વિરોધ કરીશું અને સાથે સાથે અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓને સફાઈ કર્મચારી આપવામાં આવે અને ત્યાં સુધી એને જે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે આભાર જય હિન્દ જય જય ગેપી